નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં જુદા જુદા ગામોમાં દારૂ અને જુગારના અડ્ડાઓ ચાલે છે. કાવી પોલીસ સ્ટેશન દ્વારા રીતસરના હપ્તાઓ નક્કી કરીને આવા અડ્ડાઓ ચલાવતા લોકોને ખુલ્લો દોર આપવામાં આવેલ છે. જંબુસર તાલુકાના જુદા જુદા ગામડાઓમાં દારૂ પીનારાઓને રોડ રસ્તા ઉપરથી પકડીને એફઆઈઆર નોંધીને છોડી દેવામાં આવે છે. પરંતુ કાવી પોલીસ દ્વારા આ દારૂ ક્યાંથી પીને આવે છે તેમજ તેના વેચનારાઓ અને તેની ભઠ્ઠીઓ કઈ કઈ જગ્યાએ ચાલે છે તેની કોઈ તપાસ કરવામાં આવતી નથી. જો કોઈ આવી ભઠ્ઠીઓની જગ્યા સાથે બતાવે તો પણ તેની ઉપર કોઈ કાર્યવાહી થતી નથી. ઉલટાનું અરજદાર પર કાર્યવાહી થાય છે અને તેઓને ખોટા કેસોમાં ફસાવી દેવાની ધમકીઓ કાવી પોલીસ સ્ટેશન દ્વારા આપવામાં આવે છે. Bureau report, Sultan Mansuri.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
એક દેગામ ગામનો, જંબુસર તાલુકાના દેગામ ગામનો એક જાગૃત નાગરિક છું. હું આજે રેન્જ આઈજી સાહેબ પાસે અમારા કાવી પોલીસ સ્ટેશનની હદમાં દારૂની ભઠ્ઠી ચાલે છે, જુગાર ચાલે છે, આંકડા ચાલે છે, સટ્ટા બેટિંગ ચાલે છે, એ તમામની રજૂઆત કરવા આજ રેન્જ આઈજી સાહેબ બરોડા હું આવેદનપત્ર આપવા આવેલો હતો. અમારા કાવી પોલીસ સ્ટેશનની હદમાં એક છિદ્રામાં દારૂની બહુ મોટી ભઠ્ઠી ચાલે છે, એક દેગામ ગામમાં દારૂની ભઠ્ઠી ચાલે છે. ત્યાર પછી કાવી ગામમાં ઇમરાન ઉર્ફે ઈમુ એ સટ્ટા બેટિંગ રમાડે છે અને આંકડાનો જુગાર પણ રમાડે છે. તેની પાવતી પણ મારા પાસે છે. કાવીમાં આંકડા ચાલે છે, જુગાર ચાલે છે, દારૂની ભઠ્ઠી ચાલે છે, સટ્ટા બેટિંગ ચાલે છે. કાવીને બીટ પર તમામ ગામમાં કલ્યાણી કો, કનગામ કો, નેજા કો, તમામ જગ્યાએ દારૂની ભઠ્ઠીઓ આવેલી છે. અમારા ગામમાં દેગામની ભઠ્ઠી પર રણછોડ મગન રાઠોડ ચલાવે છે અને છિદ્રામાં રણજીતભાઈ પાટણવાડિયા સોંપવા માંગો છો તો એ કઈ રીતે તપાસ કરશે? કેમ કે કાવીને વૈશાલી મેડમ આહિર એ તો કાયદેસર હપ્તા લે છે અને મિનિમમ લોકચર્ચાએ જાણવા મળ્યું છે કે કાવીની બીટ પર, કાવી પોલીસ સ્ટેશનની બીટ પર કમસે કમ 13થી 14 લાખ રૂપિયાનું મહિનાનું ભરણ આવે છે. મેં આજ રેન્જ આઈજી સાહેબને એની તમામ વિડીયો મારા પાસે જે જે હતા દારૂની ભઠ્ઠીના, જે જે મારા પાસે આંકડા હતા, જે જે મારા પાસે પુરાવા હતા, એ રેન્જ આઈજી સાહેબને મેં રૂબરૂ મારા મોબાઈલથી બતાવેલા છે અને મેં રૂબરૂ આજે રેન્જ આજી સાહેબને મારી રજૂઆત કરેલી છે. મને એમને આશ્વાસન આપેલું છે કે ટૂંક સમયમાં અમે એના ઉપર કાર્યવાહી કરી. મેડમ એમને બીજું કશું ને જે આ 10 દિવસ બંધ થઈ જાય, 10 દિવસ પછી પાછી ચાલુ થઈ જાય. આજથી 2 તારીખે દારૂ જુગાર આંકડા ચાલુ થઈ ગયેલું છે અને મેડમે કશું જ નથી કે હપ્તા આપો, તમે ગમે તે ધંધા કરો, પબ્લિકને મળવું હોય તો મળે.
તમે કઈ રીતે કહી શકો છો કે મેડમે પૈસા લીધા છે?
હે મેડમ, આ દારૂના ભઠ્ઠી, દારૂના આંકડા જુગાર ચાલતો હોય તો કોઈ પોલીસ સ્ટેશનમાં ભરણ વગર કોઈ કેમને એમ ચાલવા દેતો હોય? તમામ પોલીસ જ આ ધંધા કરાવતી હોય. પોલીસ આ જો પૈસા ના લેતી હોય તો કોઈની તાકાત નથી કે કોઈ દારૂ વેચે, કોઈ ખીલી ચુરાઈ શકે. કોઈની તાકાત નથી કે કોઈ ખીલી બી ચુરાઈ શકે. આ મેડમ હપ્તા લે છે એટલે દારૂ, જુગાર, આંકડા, સત્તા તમામ ચાલે છે. ને આ ઈમરું કરીને ઇમરાન ઉર્ફે ઈમુ છે ને, એ તો 5 માણસ રાખે છે આંકડા લખાવવા માટે. અલગ અલગ કાવી બસ સ્ટેન્ડ પર માણસ બેસાડે છે. તે છતાં કાવી પોલીસ સ્ટેશનને જોવાતું નથી. કાવી પોલીસ સ્ટેશનની 100 મીટરમાં આંકડા લખાય છે, દારૂ વેચાય છે, કનગામ રોડ પર દારૂ વેચાય છે, વટલી પાડે દારૂ વેચાય છે, તેમ છતાં કાવી પોલીસ સ્ટેશન અજાણ છે.